નમસ્કાર, હું નિલેશ પટેલ, ઝોનલ ચીફ, લિંબાયત ઝોન, સુરત મહાનગરપાલિકા. અ, આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ઉપરવાસમાંથી જે વરસાદ ખૂબ પ્રમાણમાં જે પડી રહ્યો હતો ચોવીસ તારીખ બાદ, જેને કારણે ખાડીનું લેવલ અભૂતપૂર્વ રીતે આઠ પોઈન્ટ પંચ્યાસી મીટર સુધી થઈ ગયું હતું અને આજ રોજ હાલમાં આઠ પોઈન્ટ પચીસ મીટરનું લેવલ છે, એટલે ભયજનક લેવલ કરતાં અત્યારે ડાઉન થઈ ગયું છે. સતત ડીવોટરિંગ કરવાને કારણે આ એરિયામાં રાહત થઈ ગઈ છે ચોવીસ કલાક દરમિયાન જ. સાથે સાથે કારણ કે વોટર લોગિંગ થયું હતું એટલે યુદ્ધના ધોરણે સાફ સફાઈ કરીને સોસાયટીના દરેક ખૂણામાંથી અ, કાદવ, કચરો, જે પણ માટી જમા થઈ હોય એને આપણે કાઢી લઈએ અને ઇન્સેક્ટિસાઇડ પાવડરનો પણ સ્પ્રે ત્યારબાદ કરીને ટોટલી સ્ટરીલાઇઝ કરવા માટેનું આજે આપણે આયોજન કર્યું છે.
જી, કાલ રાતથી પાણી ઉતર્યા પછી અ, સાફ સફાઈ તરત જ આખી ટીમ કોર્પોરેશનની આવી ગઈ છે અને દરેક પ્રકારે સારી સાફ સફાઈ કરીને દવાનો છંટકાવ વગેરે અ, બધી સારી સુવિધાઓ ઊભી કરી છે. સાફ સફાઈ બાબતે કોઈ અહીંયા અ, અમારે ક્વેશ્ચન નથી. અહીંયા અમારે ત્રણથી ચાર દિવસ પાણીનો ભરાવો રહ્યો અને દર વર્ષે મિનિમમ ત્રણ ચાર ફૂટ જેવા પાણી અહીંયા ભરાય છે સોસાયટીમાં. ઘણા વર્ષો પહેલા ત્રણ ચાર વર્ષે પૂર આવતી, પણ હવે અમુક વર્ષોથી દર વર્ષે પૂર આવે છે. પાકે પાયે ફંડ આપવો જોઈએ આ લોકોને. અ, આ લોકોનું જે નુકસાન થતું હોય, ગરીબ લોકોનું ભરપાઈ કરવી જોઈએ. નીચે રહેવાવાળાને દર વર્ષેની ફર્નિચરની, સામાનની અને ખાણીપીણીની વસ્તુના નુકસાન ભોગવે છે આ લોકો, તો એ લોકોને યોગ્ય વળતર અ, મળવું જોઈએ.